કેમ છો મારા વાલા વિદ્યાર્થીઓ? તો આજનો આપણો દાખલો છે બહુલકની બે ખૂટતી આવૃત્તિનો દાખલો, અને આ દાખલામાં તમને બહુલક આપી દીધો છે અને કુલ આવૃત્તિ આપી દીધી છે, અને સામે જે દાખલો છે એમાં બે આવૃત્તિઓ ખૂટે છે. કોની કોની આવૃત્તિ? ત્રીસ થી ચાલીસની જે એક્સ છે અને સાહીઠ થી સિત્તેરની જે વાય છે. તો આપણે આ શોધીને આપવાનું છે. હવે આપણે જાણીએ છીએ કે જ્યારે પણ બે ખૂટતી આવૃત્તિ હોય તો બે એક્સ્ટ્રા માહિતી દાખલામાં આપે, જે આપણાને આપી જ દીધી છે. બહુલક આપી દીધો છે છેતાલીસ અને કુલ આવૃત્તિ આપી છે એકસો ને પચાસ. તો આના ઉપરથી આપણે આ દાખલો સોલ્વ કરવાનો છે. તમે જ્યારે પણ મારો વિડીયો જોતા હોય તો ખાસ ટ્રાય કરો કે મારા દાખલાને પહેલા તમે જાતે ટ્રાય કરો સોલ્વ કરવાનો, બરાબર છે? અને જો તમારાથી થઈ જાય છે તો તો પછી આ વિડીયો જોવાની જરૂરત જ નથી. અને જો તમારાથી આ દાખલો સોલ્વ નથી થતો તો તમે ક્યાં ભૂલ કરો છો એ મારા સ્ટેપ્સ જોઈને તમને અંદાજ આવી જશે. ઓકે, તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ દાખલાને. સૌથી પહેલા તમને ખ્યાલ છે કે બહુલકનો દાખલો ગણવા માટે આપણી પાસે બહુલક વર્ગ હોવો જોઈએ, બરાબર છે? આપણે બહુલકને ઝેડ કહીએ છીએ, એમઓ પણ કહેવાય, બરાબર? તો આપણે કહીએ બહુલક વર્ગ. હવે બહુલક વર્ગ કેવી રીતે શોધાય? તો જે દાખલામાં બહુલક આપ્યો જ હોય એ બહુલક જે વર્ગમાં સમાયેલો હોય એ આપણો બહુલક વર્ગ. તો અહીંયા તમે જુઓ, તમને છેતાલીસ બહુલક આપ્યો છે, બરાબર? અને છેતાલીસ એ ચાલીસ થી પચાસના વર્ગમાં આવેલી સંખ્યા છે. તો આપણો બહુલક વર્ગ કયો થયો? ચાલીસ થી પચાસ. તો અહીંયા આપણે લખીશું ચાલીસ થી પચાસ. ખબર પડી? બરાબર છે? અને સાથે સાથે સાડા બાર ક્યાં વગાડવાના છે? ઓહો, સાડા બાર માટે તમને ખ્યાલ નથી તો તેનો મતલબ તમે મારો વિડીયો નથી જોયો. ખાસ જોઈ લેજો વિડીયો બહુલકનો, બરાબર છે? સાડા બાર અહીંયા આપણે વગાડીશું, બરાબર છે? તો આ રીતે આપણે બહુલકમાં સાડા બાર વગાડીશું અને મધ્યસ્થમાં પોણા બાર વગાડીશું. ઓકે, તો આ સાડા બાર આપણાને શું આપશે? તો આ ત્રણ કિંમતો આપશે. કઈ કઈ? તો એક આપણાને આપશે એફ વન, એક એની ઉપરની કિંમત એફ જીરો અને એના પછીની કિંમત એફ ટુ. હવે આ કિંમતોનો ઉપયોગ આપણે બહુલકના સૂત્રમાં કરીશું. કેવી રીતે? તો પહેલા બહુલકનું સૂત્ર લખી દઈએ, F one minus F zero upon two F one minus F zero minus F two ગુણ્યા એચ. ઓકે, તો આ રીતે પહેલા મેં બધી કિંમતો મૂકી દઈએ. હવે કિંમતો મૂકીએ તો બહુલક કેટલી છે? છેતાલીસ. બહુલકની કિંમત છે છેતાલીસ. એલ એટલે લોઅર લિમિટ, અધસીમા કોની? બહુલક વર્ગની. તો બહુલક વર્ગ છે ચાલીસ થી પચાસ, તો આ ચાલીસ એની લોઅર લિમિટ કહેવાય. પણ આ બંને કિંમતો ખાસ જોઈ લેવાની, બંને સરખી હોવી જોઈએ. તો આ ચાલીસ છે, બરાબર. એફ વન કેટલા આપ્યા છે? તો એફ વન આપ્યા છે બેતાલીસ, તો અહીંયા આપણે લખીશું બેતાલીસ, બરાબર. એફ જીરો એની ઉપરની કિંમત એટલે કે એક્સ, જે આપણાને સાડા બાર વગાડવાથી મળી જાય છે. ઓકે, આ ત્રણેય કિંમતો આપણાને સાડા બાર વગાડવાથી મળી જાય છે.
ઓકે, અને એફ ટુની કિંમત છે ત્રીસ. તો આ રીતે મેં બધી કિંમતો મૂકી દીધી. હા, એચ રહી ગયો. એચ એટલે વર્ગ લંબાઈ, હાઈટ. તો જનરલી આપણા બધા દાખલાઓમાં જે વર્ગ લંબાઈ હોય છે દસની જ હોય છે, પણ એનો મતલબ એ નહીં કે તમારે દસ જ વર્ગ લંબાઈ મૂકવાની, જોઈ લેવાનું. અહીંયા જો અંતર કેટલાનું છે, દસ દસનું છે, તો એ દસ આપણી વર્ગ લંબાઈ કહેવાય, વર્ગની હાઈટ કહેવાય, બરાબર છે? તો આ દસ મેં મૂકી દીધું. ચાલો હવે ગણતરીને આગળ વધારીએ. તો આ છેતાલીસ ચાલીસ પ્લસ છે, આમ આવશે તો માઇનસ, એટલે છેતાલીસમાંથી ચાલીસ જશે તો કેટલા વધશે? છ વધશે, બરાબર? ઓકે, હવે આ દસ જે ભાગાકારમાં છે આમ જશે તો ગુણાકાર, બંનેને સોરી આ ગુણાકારમાં જ છે, my mistake, આ ગુણાકારમાં જ છે, આપણે આને અંશ સાથે ગુણી દઈએ, એટલે કે દસ ને બેતાલીસ માઇનસ એક્સ સાથે ગુણી દઈએ તો અહીંયા થઈ જશે ચારસો વીસ અને આ થઈ જશે દસ એક્સ. ઓકે, આ રીતે ગુણાકાર કરીશું અને અહીંયા ગણતરી કરીએ તો બેતાલીસ દુ ચોર્યાસી માઇનસ એક્સ અને માઇનસ ત્રીસ, આ રીતે આપણે ગણતરી કરીશું. ચલો હવે છ ને એમને એમ રહેવા દઈએ, અહીંયા કોઈ સજાતીય પદો નથી એટલે એને પણ એમને એમ રહેવા દઈએ. ઓકે, ચોર્યાસીમાંથી ત્રીસ જાય એટલે વધે ચોપન માઇનસ એક્સ. અહીંયા સુધી આપણે પહોંચ્યા. હવે આગળ કંઈ નથી થઈ રહ્યું, તો આપણે કરીશું ચોકડી ગુણાકાર. તો છ ના છેદમાં કંઈ જ નથી તો એક હોય જ, બરાબર છે. હવે ચોકડી ગુણાકાર કરીશું તો આ પદ આની સાથે અને આ પદ આની સાથે, એટલે જ આને ચોકડી ગુણાકાર કહે છે, બરાબર. તો એ ગણતરી હું અહીંયા કરું તો છ ને આપણે ચોપન માઇનસ એક્સ સાથે ગુણીએ અને એકને આપણે ચારસો વીસ માઇનસ દસ એક્સ સાથે ગુણીએ, ચારસો વીસ માઇનસ દસ એક્સ સાથે ગુણીએ. ઓકે, આ રીતે કરીએ તો ચલો ચોપન ને છ વડે ગુણીએ તો છ પંચા ત્રીસ ને છ ચોક ચોવીસ એટલે ત્રણસો ચોવીસ માઇનસ છ એક્સ બરાબર ચારસો વીસ માઇનસ દસ એક્સ. ઓકે, હવે સમીકરણ તમે જાણો છો, સમીકરણ કેવી રીતે ઉકેલીએ છીએ કે ભાઈ એક્સ વાળા પદો એક બાજુ લાવી દઈએ અને એક્સ વગરના પદો બીજી બાજુ. તો આ દસ એક્સ માઇનસ છે, આમ બોલાવી લઈએ તો એ પ્લસ થઈ જશે. છ એક્સ અહીંયા હતા જ, ચારસો વીસ અહીંયા હતા, આનું સ્થાન બી બદલી દઈએ, ત્રણસો ચોવીસ પ્લસ છે, પેલી બાજુ જશે તો માઇનસ, તો ત્રણસો ચોવીસ. ઓકે, દસ એક્સમાંથી છ એક્સ જાય તો ચાર એક્સ રહેશે અને ચારસો વીસમાંથી ત્રણસો ચોવીસ જાય એટલે છન્નું આવશે, બરાબર, છન્નું આવશે. હવે ચાર ગુણાકારમાં આમ જશે તો ભાગાકારમાં, તો એક્સનું મૂલ્ય આપણાને ખબર પડી જશે કે છન્નું ભાગ્યા ચાર, બરાબર. છન્નુંને તમે ચાર વડે ભાગો તો ચાર દુ આઠ ને ચોકું ચોકું સોળ, ચોવીસ આવશે. એક્સનું મૂલ્ય ખબર પડી ગઈ. તો શું દાખલો પતી ગયો? ના, આ બે ખૂટતી આવૃત્તિનો દાખલો છે, હજુ બીજી આવૃત્તિ આપણાને મળી નથી. તો સર એ કેવી રીતે શોધીશું? ભાઈ એના માટે બીજી એક એક્સ્ટ્રા માહિતી આપી છે, જો કુલ આવૃત્તિ આપી છે, આપણે એનો ઉપયોગ કરીશું. કેવી રીતે કરીશું? તો આપણે ચલો આવૃત્તિનો સરવાળો કરીએ, બરાબર. કુલ આવૃત્તિનો મતલબ થાય આવૃત્તિનો સરવાળો. તો અહીંયા એક્સ છે આવૃત્તિઓમાં, વાય પણ છે, બરાબર? અને એના સિવાયની સંખ્યાનો સરવાળો કરીએ તો આઠ ને છ ચૌદ, ચૌદ ને સાત એકવીસ, એકવીસ ને બે ત્રેવીસ, ત્રેવીસ ને આઠ એકત્રીસ, એકત્રીસ નો એકડો વધી પડી ત્રણ, ત્રણ ને એક ચાર, ચાર ને ચાર આઠ, આઠ ને ત્રણ અગિયાર, એકસો ને અગિયાર. એટલે કે એક્સ પ્લસ વાય પ્લસ એકસો અગિયાર એ આવૃત્તિઓનો સરવાળો છે. તો આવૃત્તિનો સરવાળો તો સર દોઢસો આપ્યો છે, તો શું આવું આપણે કહી શકીએ કે એક્સ પ્લસ વાય પ્લસ એકસો અગિયાર બરાબર એકસો પચાસ? હા, સો ટકા કહી શકાય, બરાબર? હવે આ એકસો અગિયાર પ્લસ છે, પેલી બાજુ જશે તો શું થઈ જશે? માઇનસ થઈ જશે. તો દોઢસો માંથી એકસો અગિયાર જશે, બરાબર? તો કેટલા વધશે? ઓગણચાલીસ વધશે. તો આ આપણું સમીકરણ નંબર શું થઈ ગયું? એક થઈ ગયું, બરાબર? અને એક્સ નું મૂલ્ય તો આપણી પાસે છે જ. હવે આપણે જાણીએ છીએ યાર, એક્સ નું મૂલ્ય આપણી પાસે હોય, એક્સ અને વાય નો સરવાળો આપણને આપ્યો હોય તો વાય ખબર પડી જ જવાની છે. આ એક્સ નું મૂલ્ય આમાં મૂકી દઈએ, બરાબર છે? તો ભાઈ એક્સ પ્લસ વાય, હું એક કામ કરું છું, અહીંયા ગણતરી કરી લઉં કે જેથી તમને ખબર પડે. ઓકે, બરાબર? તો ભાઈ એક્સ પ્લસ વાય બરાબર ઓગણચાલીસ, બરાબર? એમાં એક્સની જગ્યાએ આપણે ચોવીસ મૂકી દઈએ, આ મૂલ્ય આ સમીકરણમાં મૂકી દઈએ. તો એક્સની જગ્યાએ જો હું ચોવીસ મૂકું તો ચોવીસ પ્લસ વાય બરાબર ઓગણચાલીસ, ચોવીસ પ્લસ છે, આમ જશે તો માઇનસ, તો વાય બરાબર ઓગણચાલીસ માઇનસ ચોવીસ, ઓગણચાલીસમાંથી ચોવીસ જશે તો કેટલા વધશે? પંદર વધશે. તો જો આ રીતે આપણાને બંને ખૂટતી આવૃત્તિઓ મળી ગઈ, બરાબર? આ રીતે ખૂટતી આવૃત્તિનો દાખલો તમારે ગણવાનો છે. આવા બધા જ દાખલા જેટલા બી મારી સામે આવ્યા છે એ બધા જ દાખલાના વિડીયો મારી ચેનલ પર તમને મળશે. છતાં જો કોઈ દાખલો રહી જાય છે તો તમે મારી ટેલિગ્રામ ચેનલમાં જોડાઈને એ દાખલો તમે ત્યાં મને શેર કરી શકો છો, જેથી એના ઉપર હું વિડીયો બનાવી શકું અને તમે કમેન્ટ પણ કરી શકો છો. સાથે સાથે લાઇક અને શેર કરવાનું ભૂલવાનું નથી. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.